દેખ તો બેન, લે ભાગી ગઈ.
दिवाली में पतंग।
દિવાળીમાં પતંગ ના હોય, સંક્રાંતમાં પતંગ હોય.
हाँ, इसको पकड़, जो भी है वो तेज मत पे करना।
ખમણ આવી ગયું, ખમણ. નાહાના ફોડે ફટાકિયા. આગળથી, આગળથી, હા એમ.
કરી લ્યો, નાસ્તો કરો. હા હા, ધ્યાન કરતો લેતો જાઓ.
હા.
તબીભાઈ ગયા ફોન લેવા. સીધો સીધો ટર્ન. હા, આવા દો, આવા દો, આવા દો.
આવા દ્યો, આવા દ્યો, આવા દ્યો.
આગલામાં પંચર છે એને કે.
હા.
ના ના, નથી પંચર છે એમાં. બસ બસ ભાઈ, અંદર આવવા દેવી.
પૂગી ગઈ, પૂગી ગઈ.
એ એ એ એ.
શિવભાઈ પૂગી ગયા. પછી હા.
તો લઈ લે. અહીં પાર્ક કરતો છોકરીને જવું ને ફરી પાર્ક કરતો હું કહું થોડોક આ બાજુ પાર્ક કરતો તો એ બાજુ લેતા ના તો ઘરમાં ન્યા લેતા શીખવાય થોડા દી ક્યાં તો આમાં લુગડા ફૂકવતો.
થાંભ લઈને ફરી જવાનું. ચટણી.
હાલો, આની નાસ્તો કરો, બી જાઓ.
ઉઠવા નાખો ને જબ.
ઓ જબલું ઉથમું જ વાવવાનું. હજી એક ચટણી છે.
બે જ છે.
બે એક જ છે. એ એક જ નાખતો હતો, મેં કીધું બે નાખ.
મમ્મી, આ ખબર તે આ બનાવ્યું તું?
હા મમ્મી, ખબર છે, આપણે પાત્રા બનાવ્યા હતા. હાલો, બેસી જાઓ.
હાલો.
નુકસાન.
ગલા.
અલવીરા હારું નાખજે.
આ ખાઈ જાય કે રાખી અલવીરા હાટ?
ટમાટર.
હાલો મિત્રો, કેમ હો બધાય? બોલને.
કા બોલું?
એકડ એક.
એકડે એક.
કેટલા વાગ્યા?
ખબર નહીં.
તો જો અલવીરા ને સુહાના ને ભણી નાકડી આવ્યું.
15 એક 15 ગાડી આવી અંદર, ગાડીના બે પાવા, જુનાગઢના બાવા, બાબા મારી સિટી, આપણા બેની કિટ્ટી.
હા, જાઓ દે, અંદર કરી જા. તો જો હમણાં નાસ્તો કર્યો અને આહાના ગઈ હે ગામમાં. એને વિંધાવાનું હતું નાક. એને નાકનો શોખ જાગ્યો કે મમ્મી, મારે હે ને નથડી પહેરવી. તો એને પપ્પા હમણાં ગામમાં લઈને ગયા, તો હમણાં નાક વિંધાવીને આવી ગઈ હમણાં. ને હું આમ આટા પાટા મારતી હતી, હું હાલો હું વ્લોગ સ્ટાર્ટ કરું. ને આજે અમે ખાવામાં બનાવ્યું હે, શું બનાવ્યું હે?
બટેટાનો.
ચણા બટેટાનું શાક.
ચણા નથી.
તો?
વટાણા.
હા, સોરી, વટાણા બટેટાનું શાક, ભાત, રોટલી. રોટલી તો હજી નથી થઈ, ઘંટીમાં દેવું દરાઈ ગયું હજી કામ. મીમાન આવ્યા.
તો હે ને દહીણા થઈ ગયા હે પૂરા. તો અમારી બેને નાખ્યું હે દહીણું ઘંટીમાં, કેમ કે હવે અહીંયા ઊભી ને તો અવાજ નહીં આવે, દહીણું દરાય છે. તો રોટલી કરવા બેઠા ને તો યાદ આવ્યું કે દહીણું પૂરું થઈ ગયું, તેને ફટાફટ અધૂરી રોટલી મૂકી અને દહીણું નાખ્યું ને મેં કર્યો અટાણે વ્લોગ સ્ટાર્ટ. અટાણે વાગ્યા હે 2, 2 વાગ્યા, કેટલા વાગ્યા? 1:30 વાગ્યો, 2 વાગી ગયા ને ભૂખ લાગી હે નહીં, કેમ કે અમે હે ને આગળ નાસ્તો કર્યો ખમણનો ને પાતરાનો ને તે પેટમાં પડી ગયું હે થોડું ઘણું, તે કઈ ઉતામળ હે નહીં. ને ahana પપ્પાએ હજી મોડા ગયા ને આજ અમે હે ને કાલે હતા અમે હાહુના ઘરે, તો ત્યાંથી સવારે હું અહીંયા આવી, અહીંયા આવીને વ્લોગ સ્ટાર્ટ કર્યો ત્યાંથી, તો પછી વ્લોગ સ્ટાર્ટ મેં ન કર્યો, અહીંયા આવીને કર્યો. બતાવ તો ને મલવીરાનો ફોન ત્યાં પતી ગયો. મલવીરાની કઈ વસ્તુ કઈ જાજી ઘડી રે નહીં, એવા ભેગો તલ પાડી નાખ્યો. હજી ahana નહીં હતો કે
પાડતી નહીં.
તો હે ને ફોન લેવા ગયા હતા ને તો 3 ડમી ફોન આપ્યા એને, ખોટા ફોન ટાયર નંબર થઈ હસવાય. અમે ahanaને ને અલવીરાને બહુ શોખ, સુહાનાને તો બહુ ફોનનો શોખ નહીં, ahanaનો હોય. ahana છે ને
હા, આ મારો
તો કેવા લાગે ખાસા ફોન જીવા કા?
મેળામાં જાય ને આમ કરી જવાય.
કેમ કરી જવાય?
સોરવેન પકડે આમ આમ કાઢી જાય.
ને પોરબંદરમાં આવીને કોઈને ખેદો થાય કે ન થાય, મચ્છરને મારો બહુ જ નો ખેદો થયો. જો તો કેટલા મચ્છર કરી ગયા. અલવીરા ગણ તો કેટલા છે?
એ ગણાય એમ નથી. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10.
હા, 33 33 બટકા ભરી ગયા. મચ્છરને ખેદો થયો પોરબંદરમાં આવીને એટલે.
મેં 34.
અને આ ગાલમાં થયા તો દેખાતા નતા, અહીંયા એટલા બહુ વધારે છે. કાંઈ નહીં કરે. હાલો પાછા આપણે મળીએ થોડીક માં, ત્યાં સુધી બાય બાય.
બે બાજુ બોખી.
હે દાંત ગયો. ક્યાં કંધારી હાથમાં લઈને ફરે અલવીરા દાંત નાખી આવજા. ક્યાં?
હવા થાય ને તો હોનાનો સિક્કો મળે.
કીને કીધું?
ટીવી.
હા, તો હોનાના સિક્કા નીકળે તમને થોડો ખુશીતા દેજે.
તારે બધા એક એક દાંત પાડી ભૂલી જાય.
હાલ તો હું તમારા બધા દાંત પાડીને ઓહી કાંઈથી રાખીને હુઈ જાઉં.
તમે ખાઓ કે?
અલવીરા એમ કહે કે દાંત પડી જાય ને તો ઓહી કાંઈ હેઠે રાખીને હુઈ જાય ને તો હોનાનો સિક્કો મળે. હોનાના સિક્કા મળતી હોય ને મારા બધા દાંત હું પાડી નાખું. હોનાના સિક્કાનો ઢગલો.
ગમે કીક ને કીક ગિફ્ટ મળે જ.
હે?
હોનાનો સિક્કો ન મળે ને તો ગમે કીક ને કીક ગિફ્ટ મળે.
હે મારા દીકલા નાખી જાય, મારા દીકલા નાખી જાય.
ચાલો, આ નવું મોડલ કોકનું આવ્યું છે.
નવો ફોન આવી ગયો.
એ આપી દ્યો.
હોતેથી મારી દીકરી જહાને નાખીને થયું.
આલે તમારે પાવા.
હાય હાય,
હું અત્યારે પપ્પા
આને નાખી શકલ બદલાઈ ગઈ હો.
એ તો હવે ઓલા લીધા, રૂખડા લીધા મુનાએ.
કીને
મુનાએ રૂખડા લીધા.
દુખડાને પૈસા દે ને કે આમાં દઈને આવ્યા.
આમાં લઈને આવ્યા.
હવે પાછો છે ને ત્યાં નથી ગયા, કાપી ગયા
મારે સાકુ આપો, સાકુ.
એમને ખોલી ગયેલું જ છે.
ભાઈ.
ખુલી ગયેલો ન
કાં છે?
મોબાઈલ આવો તમે.
થાય, ટેપ છે.
અમે નથી ગયા દીકરા અહીંયા.
5, 6, 7, 8, 9, 10,
નવો ફોન આવી ગયો સુહાનાનો. એ બેન કેમ નાખ વીનતા હતા બેન?
ભાઈ.
કવર એ હતો આર્યો કવર.
11, 12, 13, 14,
હા છે.
30, 31, 32,
હજી આર્યું.
વાહ ભાઈ વાહ.
જો તો થઈ જાય હો કે
આમ તો જો પણ વિડિયો.
માસી.
33, 34, 35, 36, 37, 38,
પછી નાખી દેજો ભાઈ, તમે રાખો ના હોય તો બીજું હોય નહીં.
39, 1100 રૂપિયા લે.
ખુલ્લા જ છે.
તારો હે.
બે બે ગેલેરી હે.
આટલા ધંધાના છે આપણે અત્યારે.
હટગો હટગો હટગો.
રૂપિયા હિસાબ ચોખ્ખો.
ના કાંદા.
પપ્પા.
રૂપિયા રૂપિયા.
પપ્પા.
સુહાને વ્લોગિંગ કરશે હવે માસીની જેમ.
દવા કયો ફોટો આવ્યો?
કેવો આવ્યો આમ કરજે.
ક્યાં કેવા દેખા?
ક્યાં ઓલું ફાસ્ટ ચાર્જિંગ છે?
અલ્યો.
હા,
અલ્યો આવ્યો.
ઓહો હો હો, Fast charge.
જોઈ લ્યો.
સીપી ને.
લે મારો જ ફોટો પાડ્યો.
હો.
કેવું આવ્યું?
જોયું ને કેટલી કેટલી ક્લિયરિટી છે જો.
અરે વાહ.
ભાઈ,
આપો કવર ક્યાં?
હા, એમાં રાખ દેવું છે.
બીજું સિમ કાર્ડ આવ્યું.
ચાલો.
માસી.
કોઈ પૂછે કે મોડલ છે તો 4 નંબર કીજે.
નાની પેલી સેલ્ફી.
એટલે
હા, Y4,
સુહાનાની પેલી સેલ્ફી.
Y number 4.
માસી.
અરે વાહ.
ફોન
શેઠ, જા ઓલીને ઉતારવા.
આઈએ.
તમારી અમાનત.
અમારી અમારે
પેલી ફેરે સીપી નું ચાર્જિંગ આવ્યું, કેવું લાગ્યું?
બહુ સારું.
હાલો. હા મમ્મી, તમે મેં તમને આખા પડે તો તમે મને.
તમારી અમારે.
જૂનો ફોન.
મમ્મી, તમારે આખું એટલું આવડું જાડું આખું એટલું. મારો અંગૂઠો.
અંગૂઠો ગયો.
કેવો રૂપાનો?
એ બધા એક કઈ ઉપાધિ કર ભાઈ, બધા.
નાક દુખે.
સાયકલ આવી ગઈ, હલવી ના તારી.
શું લઈ?
એ બપોરે.
એ પપ્પા હાથે.
ફેસબુકમાં નવી ઓલા.
ખવા હે નહીં?
સાયકલ જ છે.
નહીં ખવાય.
ક્યાં ગયો મારો મોબાઈલ?
હા, એ ગયો.
મારે ખાવા છે નહીં આજે.
ફોનમાંથી પહેલી વાર કર્યો, ખબર?
મીઠું લગાડવાનું.
મીઠું, ખારું મીઠું.
આડામાં હું આખો આવી એમ.
પેલો થઈ ગયો ને ચાલુ? હા, ચાલુ થઈ ગયો. પછી બોર કેવું કઈ ના ખાતી હો.
થઈ ગયું માં, થઈ ગયું. બસ, હાલો, થઈ ગયું, થઈ ગયું.
અરે, ખબર ના પડે.
રોવાનું થોડું હોય એમાં કઈ.
હા, વિંધાઈ ગયું.
ઇન્જેક્શન મારે ખાલી. બસ, હાલો, થઈ ગયું.
પૂરો થઈ ગયો.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું માં, થઈ ગયું.
આમ તો બહુ વિડીયો ઉતારવાનું છે. હાલો, 2 મિનિટ ચાલી ગયો. હવે ફિટ જ કરવાનું હો.
હાલો, કમ્પ્લીટ થઈ ગયું.
લાગે કેવી સરસ હે.
એવા હાટુ તને મોકલ્યા છે બધા.
હવે કઈ નહીં, તો હવે તો આપણે થઈ ગયું છે હવે.
થઈ ગયું, થઈ ગયું.
ફિટ તો કરવું જોઈએ ને દીકરા.
હજી રાતના તને નીંદરમાં પહેરાવી દેવાનો હતો.
હા, લાલો કાકો તો રાતના આવતો હતો વળી.
હા, રાતના નીંદરમાં જ આવતો હતો પહેરાવા.
બસ, થઈ ગયું, થઈ ગયું.
એની હોળી કાપી નાખજો.
થઈ ગયું, થઈ ગયું, થઈ ગયું.
પેલું મશીન આવે એમ ને પડે ને છોકરા.
ઈ ન કરે.
ઈ ના.
એ કાનમાં હાલે, નાકમાં ના હાલે.
બસ તો હવે ખાલી ફિટ કરી દે એટલે પૂરું થઈ ગયું.
હાલો, 2 મિનિટ જાળવી છે, પંખો કરી નાખો. હાલો, બસ.
અરે, ડાય છે યાર.
વારે વાહ.
થઈ ગયું, જો ઘા થઈ ગયો.
હવે તો રૂઝાઈ ગયું આને. જો તો મટી ગયું બધું. હવે તો નાક નહીં ન થતો હું.
જો નાક નહીં ના પપ્પા, જો.
એ ગળાનું છે.
હવે ક્યાં નાક ને ન થઈ દઉં.
થઈ જાય ફિટ કરે દીકરા, નીકળે નહીં તારે.
ના તો શાંતિ.
ઓલું પછી એને રૂમાલમાં આવી જાય, કેમ ઓલી મુસ્કાન ડાયરો પાડતી હોય કઈ કઈ. લાલો કાકો ઘરે આવે ખબર ને પછી કાઢવા એમ.
તો ગોળ ગોળ ફીટ કરે.
એને તો ખબર નથી પડતી.
લાલો કાકો ઘરે ઈ ધક્કા ચાલુ જ હોય.
હોશિયાર ડાયરેક્ટ કોઈ છોકરી મેં નથી જોઈ અત્યાર સુધી.
મને એ દિવસે મારે તો રોવી.
હા, જો.
એટલે તો કહું, આ તારા જેવી છોકરી મેં હોશિયાર ડાય મેં જોઈ જ નથી.
22 ને 2 22.
ઓલેને તો પાંચ પાંચ જણા તો પકડતા હતા.
ઓહો,
એને પાંચ પાંચ જણા તો પકડી હતી તો.